વાહ ભાઈ વાહ, કેવું હતો બનાવે છે. એ શાક કેવું લાગે? એ શાક આ શાક કેવું લાગે?
વાવ.
કેવું લાગ્યું? મસ્ત છે, આમ જો તમે શીર જો ખાલી.
આપણે ગયા હતા મિત્રો ભુજ, અને ભુજ ગયા એટલે આપણે રસ્તામાં તરબૂચ જોયા. આવડા જિંદગી મેં પહેલી વાર તરબૂચ જોયા. આમ જો કેવડા મોટા તરબૂચ, તેર કિલોનું એક તરબૂચ છે. જો બે લઈ આવ્યા આપણે તેર તેર કિલોનો. હવે હાળો એને કાપે છે, જોઈ કેવું નીકળે છે. હા હા હા, તરબૂચ તો જુઓ તમે કેવડું મોટું છે. એટલે અડધું જ કાપજે. ઓય ઓય બસ બસ, હવે આમ આમ કપાય.
એમ ન કપાય હવે, ઈ ફૂટીને બાટલું લાગે. એક બાજુનું અડધું ફાટ્યું તો રાખે.
આ આ તેર કિલોનું તરબૂચ છે.
એમ ન કપાય,
આપણે જિંદગીમાં પહેલી વાર આવડું જોયું છે.
એમ કે ફાડિયા ન કરાય.
હવે દવાથી બનાવ્યું કે નેચરલી આવડું થયું આપણને ખબર નથી, પણ આપણે આપણી જિંદગીમાં આવડું તરબૂચ પહેલી વાર. ભાઈ બંધ કેટલી વાર જોયું?
મેં એટલે જોયું જ નહીં, આજે અત્યારે જોયું. આને તરબૂચ કહેવાય.
હા તો બોલ. હા હા હા, આમ જો હોય,
એટલે હા, ના ખાસું કા તરબૂચ છે.
ઓ
ઓહો હો હો હો, આમ જુઓ તમે,
એટલે આ તો તરબૂચ નીકળ્યું. તને શું લાગતું હતું?
હા, તરબૂચના પપ્પા.
ઓ હા,
આ તરબૂચના પપ્પા છે.
હવે આ મૂકી દે.
કઈ નહીં.
કે તે જોયું કોઈ દી આવું તરબૂચ?
ના, મેં આજ કોઈ દી નથી.
કોઈ જ નહીં?
અને તરબૂચ
ઓલું સોટી લાઈન લીધું એ હાંકર ટેટી છે ને, આપણે આવું લાવી હતી એ હાંકર ટેટી.
આવડું નતું એમ?
એટલે આને કહેતા આન જેવડું હતું, આને કરતા મોટું હતું.
આનથી મોટું નહીં, આ તેર કિલાનું છે આ તરબૂચ.
હા ને, તો એ સાડા તેરનું હતું.
અડધો કિલો વધારે હતું.
આ બે ભાઈ બોન જો મજા ઉપર ઉપરથી
વાહ,
હમણાં એના ઓલા બટકા કરી નાખો.
કેવું છે. વાહ ભાઈ વાહ, કેવું હવે જો બનાવે છે.
પછી એમાં એમાં
કેવું શાક તો કેવું લાગે? કેવું શાક તો, આ શાક તો કેવું લાગે?
સાકુ. વાવ, મસ્ત.
કેવું લાગ્યું? મસ્ત હશે, ગળું છે. આમ જોવો તમે શીર જોવો ખાલી.
આ હાલે મસ્ત.
હા, આપણે બે તરબૂચ લાયા છે તેર તેર કિલો. આમ જોવો તમે, તમે જોવો મિત્રો કેવડું મોટું તરબૂચ. હા હા હા, શાક તો કેવું લાગે?
દેતો નહીં વાળતો.
શાક તો કેવું હે
એટલે
જોને સાકુ.
મેડમ? ભાઈ શાકે તરબૂચ કેવું છે? કેવું ગળું હે?
વાહ, અરે કાંઈ ન ઘટે.
કાંઈ નો ઘટે.
મારા ભાઈ બેને પૂછ
કેવું છે શાક તો? ઓય હા તો ખા, તને શાક તો ન આવડે તો ખા, પણ તું શાક
મને સાચતા ન આવડે.
કેવું છે?
કેવું લાગ્યું? ઉખડાની જેમ તરબૂચ કાપવા મીણ્યા, એનો ભાઈ મીણો ખાવા.
મસ્ત હે.
કેવું કેવું લાગે? કાંઈ નો ઘટે ને?
મસ્ત, કાંઈ ન ઘટે.
પૈસા વસૂલ ને? ઓ બસ આપડે પૈસા છસો રૂપિયા તેવી તેવી કિલોના,
કેટલા દીધા? તો વસૂલ. એ કેટલા કિલો દીધા?
ત્રીસ રૂપિયા કિલો, બરોબર હે ને?
બરોબર એમ.
કે વધારે દઈ દીધા
અરે ના ના, મામુના સસ્તો બીજા દેતો હોવાનો.
તો વાંધો નહીં. લે
તરબૂચ ગીમાં આપણને એમ હોત તો આના બારસો દે.
તરબૂચ ગેમ કાપુ એ
એક પાડ.
અને બાકી આમ જો તરબૂચ કાપવાનું ચાલુ હોય, ઓ ભાઈને હાથમાં નથી રહેતું કોઈ દી. જો બે જણા થઈને તો કાપવું પડે, એવડું મોટું તો તરબૂચ છે મિત્રો. અને આપણે અહીં તરબૂચ કાપવાનું ચાલુ, તમને બહાર થઈને ભાઈ બોના થઈને કાપી નાખ્યા.
તરબૂચ જો આને બે દેખા.
અને આપણો ભાઈ અને હાળો જો, આ હાળો આપણો કેવો ખાય બેઠો બેઠો.
બી નો ખવાય.
ભાઈબંધ કેવું હે? એ છોટું કેવું હે તરબૂચ?
આમ મસ્ત છે.
પૈસા વસૂલ?
ડબલ દેવાના હતા.
ડબલ દેવાના હતા? બપોર ખાધું શું તમે?
મેગી
મેગી ખાઈને રોડ્યું એમ ને આજ તો.
બે થઈ મેગી બે થઈ.
હે તો બે બપોર મેગી ખાધી હતી. અમે તો બહાર ગયા હતા ભુજ, એટલે ભુજથી લઈને આવ્યા છીએ. તો જો જે ભૂખડ ભૂખ્યા થયા એ મહિના ખાવા. બાકી તમે તરબૂચ જુઓ કેવું મસ્ત હે.
અને ઓલો Chintu બેઠો ઈ દેખાય.
લ્યા આ Chintu બેઠો હે. વરસાદ ચાલુ છે આપણે, એટલે Chintu જુઓ બેઠો હે શાંતિથી ઘરે.
આમ ઘેરે પાંચ વર્ષ તમે તમારો ફોન આવ્યો બપોરે મેં ફોન કર્યો તઈ
અને જો કેવું તરબૂચ મસ્ત છે.
ગળે રાખ
એટલા દાંત કાઢ્યા ને કે આને જો નાકમાં જ બારું નીકળ્યું છે. કા ભાઈ શું થયું?
હા
ગળે રાખ્યું.
એ મને લીધું તું પોતું.
એમ વાયસર ડેરી પૂરું નથી.
તો હવે આપણે તરબૂચ ખાઈ લઈએ. મસ્ત કપાઈ ગયું, થોડુંક ખાઈ લેવી.